આમોદ પોલીસ સ્ટેશનથી 500 મીટર નજીક જ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો, જેનો વિડીયો પણ સામે આવ્યો.
ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે. આશ્ચર્યની વાત તો એ છે કે આમોદ પોલીસ સ્ટેશનથી 500 મીટર નજીક જ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ મામલે આમોદ પોલીસે વાયરલ વિડીયોના આધારે તમામ ઇસમોને શોધી કાઢવાની તપાસ હાથ ધરી છે. આમોદ નગરમાં શ્રાવણના છેલ્લા શનિવારે હઠીલા હનુમાનજીનો નાહિયેરમાં મેળો ભરાયો હતો, જેમાં આસપાસના ગામના અનેક લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે આમોદ નગરમાં પેટ્રોલ પંપ સામે અને 500 મીટર આમોદ પોલીસ સ્ટેશનથી નજીક જ 15થી 20 અસામાજિક તત્વોએ કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર છૂટા હાથથી મારામારી કરી હતી અને તેનો વિડીયો પણ વાયરલ થયો હતો. બહારગામના લોકોએ આમોદ પોલીસ સ્ટેશન નજીક આતંક મચાવ્યો હતો અને થોડીક જ વારમાં માર મારનાર ટોળું અને માર ખાનાર લોકો પણ ઘટના સ્થળ પરથી બાઇકો લઈને ગાયબ થઈ ગયા હતા. જો કે આ ટોળાનો મારામારી કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.